ભગોડામાં મોગલના બધા બાળુડા ભેગા થાય છે ત્યારે આ ગામને, અહીંના ભાઈ બહેનોને, માના પૂજારીને અને આ જે ટ્રસ્ટ છે જેમના આગેવાન સૌના આદરણીય માયાભાઈ, રામભાઈ અને એમના સૌ અને આટલો મોટો સેવક સમુદાય જેનું સન્માન અઠવાડિયા પહેલા કરવામાં આવ્યું, જે સ્વેચ્છાથી માની સેવા કરે છે, આપ સૌના માટે હું મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું. મંચ ઉપર આપણા સમાજના વિવિધ ક્ષેત્રના સૌ આદરણીય વડીલો ઉપસ્થિત છે, એમને પણ નમન કરું છું. આપણે ત્યાં માતાના ત્રણ સ્વરૂપો છે. એકને આપણે મહાકાળી કહીએ છીએ, એકને મહાલક્ષ્મી કહીએ છીએ અને એકને મહાસરસ્વતી કહીએ છીએ. આ માના ત્રણ સ્વરૂપો છે. પરંતુ દેવી ભાગવતનો સંદર્ભ લઈએ, દેવી પુરાણમાં જઈએ તો ત્યાં એક જ પરમેશ્વરીની વાત કરે છે અને એક જ પરમેશ્વરીનું આ બધું વ્યાપક સ્વરૂપ છે. અમારે રામાયણ લખ્યું છે, ભવ ભવ વિભવ પરાભવકારિણી વિશ્વ વિમોહિની સ્વવશ વિહારિણી. એક જ પરમેશ્વરી એવી માં છે, એને ત્રણ રૂપે આપણે જોઈએ છીએ, પછી એને નવ રૂપે પણ જોઈએ છીએ. એ મૂળ પરમેશ્વરી માં છે, એ આ જગતને ઉત્પન્ન કરે છે, એનું પાલન કરે છે અને સમય આવે એનું નિર્માણ કરીને નવું નિર્માણ પણ કરે છે. એવી માતાઓની પરંપરામાં મોગલમાં એક જુદું સ્વરૂપ લઈને આપણા પરગણામાં આવ્યા છે. હું જ્યારે આવું ત્યારે દર્શન કરવા જાઉં છું, મને એક જ વિચાર આવે કે મોગલમાનું જે રૂપ છે મૂર્તિનું એ કેટલું નાનું છે, પણ એનું સ્વરૂપ કેટલું મોટું છે. હજારો માણસો, લાખોની સંખ્યામાં આ બધા એના જ પ્રકાશથી પ્રકાશિત આ બધા ભગુડાના બાળુડાઓ જે અહીંયા ભેગા થયા છે, હું બહુ જ રાજીપો વ્યક્ત કરું. મને કોઈએ પૂછ્યું, અમે સરદારપુરમાં રાવત ભગતની વાડીએ હતા ત્યારે કોઈએ કહ્યું કે બાપુ, આંગણે મહેમાન ક્યારે આવે? અતિથિ દેવો ભવનું સૂત્ર સાર્થક ક્યારે થાય? મેં એમને કહ્યું કે અતિથિ દેવો ભવનું સૂત્ર બહુ દૂર છે, એના પહેલાં ત્રણ સૂત્રો આપણે પૂરા કરવા પડે. એ આખી પ્રોસેસ છે, એક પ્રક્રિયા છે. એ ત્રણ પડાવ પાર કરીએ પછી જ આપણે ઘરે કોઈક અતિથિ આવીને ઊભો રહે. ઉપનિષદનો આ ક્રમ છે, એમાં સૌથી પહેલો માતૃદેવો ભવ છે.
જો હું ને તમે માને દેવ માનતા હોઈએ, આપણી માં અને જગતની માં, એને જો આપણે દેવ માનતા હોઈએ તો એ પહેલું પગથિયું છે આપણે ત્યાં ઈશ્વર પણ અતિથિ બનીને આવે. બીજું પિતૃદેવો ભવ, આપણા પિતાને આપણે દેવ માનતા હોઈએ, અથવા તો જગત પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો, કાલિદાસ શંકરને પિતા કહે છે, એ પિતાને જો આપણે દેવ માનતા હોઈએ તો ઈશ્વર અતિથિ બનીને આપણે આંગણે આવે. અને આચાર્ય દેવો ભવ, આપણો ગુરુ, આપણો બુદ્ધ પુરુષ, આપણો સદગુરુ, આપણને જ્યાંથી માર્ગદર્શન મળ્યું હોય એવો કોઈ મહાપુરુષ, એને જો આપણે દેવ માનતા હોઈએ તો જ આપણે ઘરે પરમાત્મા અતિથિ દેવો ભવ બનીને આવે. આપણે બધા માતૃદેવ ભવને માનનારા માણસો છીએ, પિતાને માનનારા અને આચાર્યને માનનારા. આને લીધે આજે આ માના છોરડાઓ આટલી મોટી સંખ્યામાં અહીંયા આવે છે. હું આ ભગુડાનો મોગલમાનો ઉત્સવનું આ દ્રશ્ય જોઉં એટલે મને રામાયણનું એ દ્રશ્ય યાદ આવે કે ભગવાન રામ લંકા વિજય કરીને અયોધ્યા આવ્યા અને એટલા બધા લોકો રામજીને મળવા માટે તલસતા હતા 14 વર્ષના વનવાસ પછી. અને એ વખતે ભગવાને અનેક રૂપ ધારણ કરી અને દરેક વ્યક્તિને વ્યક્તિગત રીતે પરમાત્માએ મુલાકાત આપી, સાક્ષાત્કાર કરાવ્યો. આ સભાને હું જોઉં છું માના ફળિયામાં, ત્યારે મને એમ લાગે કે આ આ આ આપણે નથી, આ મોગલનું તેજ ચારે બાજુ પથરાણું છે. આપણે આવું ન કરી શકીએ, આમાં કોઈ આવું ન કરી શકે. એક પ્રકાશ પુંજમાં બેઠી છે, એનો આ પ્રતાપ છે. અને માના બે સ્વરૂપો હોય, એક એનો પ્રતાપ અને બીજો એનો પ્રભાવ. માનો પ્રતાપ આપણને સમાજની સેવા કરવા પ્રેરે અને માનો પ્રભાવ આપણને આપણી અંતરયાત્રાના દર્શન કરાવે. આવી આઈ મોગલ અહીંયા બિરાજમાન છે. એને શાસ્ત્રોમાં તો 9 રૂપે છે, મૂળ 3 રૂપે, મૂળ પરમેશ્વરી દેવી ભાગવતમાં રૂપિયા કહે તો એક જ, એના સિવાય બીજું કોઈ નહીં એવું પ્રતિપાદન થાય છે. પરંતુ બીજા પણ એક 9 રૂપ છે કે યા દેવી સર્વભૂતેષુ ક્ષમા રૂપેણ, ક્ષમા કરે એ આપણી માં છે, આપણી મોગલ છે. યા દેવી સર્વભૂતેષુ કૃપા રૂપેણ સંસ્થિતા, આપણા ઉપર કૃપા કરીને આપણને રાખે એ આ મોગલ છે. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, આપણામાં શક્તિ અને ઉર્જાનો સંચાર કરે એ કોણ છે? એ આપણી માં છે. યા દેવી સર્વભૂતેષુ ક્ષમા રૂપેણ, કૃપા રૂપેણ, શક્તિ રૂપેણ અને ભક્તિ રૂપેણ સંસ્થિતા. જ્યારે ભક્તિ રૂપે એ આપણી પાસે આવે, મને નવાઈ લાગે કે આટલા ગામના લોકો, બગદાણામાં આ પ્રથા ચાલતી કે મંડળો ગામે ગામથી આવીને સેવા કરે. હું રસ્તામાં પણ કહેતો હતો કે બજરંગદાસ બાપાનું સ્થાપિત થયેલું સ્થાન બગદાણા, આ બાજુ કોટડા, પણ આમાં કોઈ હરીફાઈ નથી. પણ માએ મારી દ્રષ્ટિએ, તલગાજરડામાં એક બાવાની દ્રષ્ટિએ આ સ્થાનને બહુ વજનદાર કરી દીધું.
બહુ જ ભારે એટલે વજનમાં નહીં, એની ઉત્તમતા, એની શ્રેષ્ઠતા, એની સેવાની ગરિમા. આટલા સ્વયંસેવકો, હમણાં જ મહેશદાન બાપુએ કીધું કે રોટલી પહેલા લોકો ન કરી શકે તો આ દીકરીઓ ઊભી થઈ કે અમે રોટલી કરીશું. આમાં બીજો વિચાર કરાય જ નહીં, આ કોણ કરે છે એને પગે જ લગાય, બાકી બીજો કોઈ આમાં વિચાર કાંઈ થઈ શકે? આવું બધું કંઈ થઈ જ ન શકે. તો એ શક્તિ પણ આપનારી માં છે, ભક્તિ પણ આપનાર. અને હું જ્યારે ચોટીલામાં કથા કરતો હતો ત્યારે ત્રણ રૂપ મને કહેવાની ઈચ્છા થઈ, એટલે મેં કહેલું કે યા દેવી સર્વભૂતેષુ સત્ય રૂપેણ સંસ્થિતા. હે સત્ય રૂપિણી, હે માં સત્યા, આ તારો પ્રતાપ છે, તું માતૃ સ્વરૂપ છે. યા દેવી સર્વભૂતેષુ પ્રેમ રૂપેણ સંસ્થિતા, તારો પ્રેમ અમે પામીએ છીએ, તારો વાત્સલ્ય અમે પામીએ છીએ. અને યા દેવી સર્વભૂતેષુ કરુણા રૂપેણ સંસ્થિતા, તારી કરુણા અમે પ્રાપ્ત કરીએ છીએ. એવા આ માંગલધામમાં, મૂળ તો માંગલ શબ્દ જશે ને, આપે સારો પ્રયોગ કર્યો. મૂળ તો યા દેવી મંગલ માંગલ્ય જે આપણો ત્યાં શ્લોક છે, તો સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમો. મૂળ તો માંગલ જે જગતનું મંગલ કરે એવી આ માં આપણા એક નાનકડા ભગુડાને કોણ જાણે? અમારા ગામમાં તો અમારા એક પરિવારના ભાઈના લગ્ન અહીંયા ભગુડામાં થયેલા, જાનમાં આવવાનું મન નહોતું થતું. નહીતર એને આગ્રહ ઘણો કર્યો કે તમે ભગુડા શું જવું, અને હવે ભગુડા જવામાં થાક ઉતરી જાય છે. હવે ભગુડામાં આવીએ એટલે એક વિશ્રામનો અનુભવ થાય છે. એવા એક તીર્થરૂપ ધારણ કરતું આ સ્થાન. અને હું કોઈ ભવિષ્યવેતા નથી, મારો એ વિષય નથી, પણ સાધુના અંતઃકરણની પ્રવૃત્તિ એમ કરે છે કે આ વડીલોની જે સેવા છે એ સેવા જે રીતે વિસ્તરી રહી છે, આ આમનમ વિસ્તાર થશે તો આ તીર્થનો મહિમા બહુ જ વધશે, માની કૃપાથી વધશે. એવા સ્થાનમાં હું પ્રતિવર્ષ આવી શકું છું એ મારા સદભાગ્ય છે. વિશેષ કંઈ નહીં કહેતા પુનઃ એકવાર સારસ્વતોને વંદન, આપ સૌની શ્રદ્ધાને વંદન, આપ સૌને જય માતાજી, જય સિયારામ.
બે વિશેષ પૂજ્ય બાપુની ઉપસ્થિતિમાં ત્યાં કીર્તિભાઈ ભટ્ટ, જેમનો પરિચય મેં આપ્યો, અને ભાવિન પટેલ, એ બંનેની વિનંતી કે ક્રમશઃ આવશે. પ્રથમ.